કલેક્ટર અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં જિલ્લા સ્વાગત કાર્યક્રમ યોજાયો. સ્વાગતના પ્રશ્નોનું તમામ અધિકારીઓને ખૂબ જ ગંભીરતાથી અને સંવેદનાપૂર્વક સમાધાન લાવવા જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવની તાકીદ. જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી, નડિયાદ ખાતે જિલ્લા સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શૈક્ષણિક સ્કોલરશીપ, જર્જરિત ફ્લેટ, સાયબર ફ્રોડ, ગેરકાયદેસર દબાણ, પેવર બ્લોકનું કામ, માથાભારે તત્વો સામે રક્ષણ બાબતેના કુલ 10 પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી. કલેક્ટરે હાજર અરજદારોની રજૂઆતો સાંભળી સંબંધિત વિભાગના અધિકારીઓ દ્વારા આ રજૂઆત બાબતે કરેલા કામગીરીનો અહેવાલ જાણી જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. સ્વાગત કાર્યક્રમ સંદર્ભમાં કલેક્ટરે નીતિ વિષયક બાબતોના પ્રશ્નોની રજૂઆત આવે ત્યારે સંબંધિત વિભાગના સિનિયર અધિકારીઓને અરજદારને રૂબરૂ મળી પ્રશ્ન બાબતે સમજૂત કરવા જણાવ્યું હતું. વધુમાં સરકારી જમીનમાં ગેરકાયદે દબાણોને તત્કાલ દૂર કરવા અને કામગીરીમાં વહીવટ કાળજી રાખવા સૂચન કર્યું હતું. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી જયંત કિશોર, પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયા, નિવાસી અધિક કલેક્ટર જે બી દેસાઈ સહિત સંબંધિત વિભાગના ઉચ્ચ અધિકારીઓ અને સ્વાગત કાર્યક્રમના અરજદારો ઉપસ્થિત રહ્યા હતા. આશીષ મહેતા, નડિયાદ.